ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો ભગવાન શિવને અને ભગવાન વિષ્ણુને બંનેને સમર્પિત છે માટે મિત્રો આપણે સોમવતી અમાસની વાર્તા મહત્વ પણ સાંભળીશું અને સાથે ભગવાન વિષ્ણુની માં લક્ષ્મીની અને શિવજીની કથા પણ આપણે સાંભળીશું પૂરા ધ્યાનથી આ વાર્તા સાંભળજો આ સુતોષસસાંક સેખર ચંદ્રમોલી ચિદંબરા કોટી કોટી પ્રણામ શંભુ કોટી નમન દિગંબરા ઓમ નમઃ શિવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય આમ તો મિત્રો એક વર્ષમાં બાર અમાસ આવે છે જ્યારે સોમવાર અમાસ સાથે હોય તો તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે સોમવાર હોય અને એ દિવસે અમાસ હોય તો આપણે એને સોમવતી અમાસ કહીએ છીએ સોમવતી અમાસનું વ્રત કરનારે પવિત્ર જળમાં સ્નાન કરીને પીપળાના ઝાડની પૂજા કરવી અને ઘીનો દીવો પ્રગટાવવો અને આઠ જાતના ફળ લઈને એકસો આઠ પ્રદક્ષિણા કરવી એકસો આઠ પ્રદક્ષિણા ફર્યા પછી એ ફળ ભગવાનને અર્પણ કરવા અને બીજું સૂતર વીટીને પણ પ્રદક્ષિણા કરી શકાય છે મિત્રો તમને જણાવી દઉં કે સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુઓનું મહત્વ ખૂબ જ વધારે હોય છે એમાં એક છે મૌન વ્રત બીજું છે પીપળાનું પૂજન ત્રીજું શ્રી હરિ વિષ્ણુ અને શિવજીની પૂજા ચોથું ગંગા સ્નાન અને પાંચમું છે સૌભાગ્યવતીની કામના જો સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુ કરી લઈએ તો અમાસનું ફળ મળી જાય છે અને કોઈ સંજોગ આપણે અમાસનું વ્રત ન થયું હોય તો પણ ચાલે જો આ પાંચ વસ્તુ કરીએ તો મોં દ્રત સૂર્ય સૂર્યાસ્ત સુધી કરી શકાય છે તો પણ તેનું ફળ મળી જાય છે મિત્ર ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું માટે પીપળાના ઝાડનું પૂજન કરવું એટલે શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા કરવી પીપળાની પૂજા શ્રી કૃષ્ણની પૂજા સમાન ગણાય છે આ ઉપરાંત પીપળો પીપળામાં પિતૃઓનો પણ વાસ હોય છે આપણને પિતૃઓના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને બ્રહ્મા વિષ્ણુ મહેષ્નો વાસ પણ પીપળામાં છે માટે પીપળાનું પૂજન કરવું એટલે ત્રિદેવની પૂજા કર્યા બરાબર છે સોમવતી અમાસના દિવસે શિવ પાર્વતીની પૂજા કરવાથી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે અને મિત્રો આ દિવસે ગંગા સ્નાન ખૂબ જ મહત્વ છે આપણે જાણીએ કે ગંગાજી ક્યાંથી આવે છે આ પ્રશ્ન જો આપણે કરીએ

જળ પાણીના ટીપા જરૂર પાડી દેવા તો પણ ગંગાજીનું સ્નાન કહેવાય જાય છે અને ગંગાજીનું સ્મરણ કરવું હવે આપણે સાંભળીએ વાર્તા કાશી નગરીમાં એક દેવસ્વામી નામના એક બ્રાહ્મણ રહે તેની પત્નીનું નામ ધનવતી હતું તેની પત્નીને સાત દીકરા અને એક દીકરી દીકરીનું નામ ગુણવતી હતું ગુણવતી તો ગુણોનો ભંડાર તેના મંગળ ચરણથી ઘરમાં બધા ખુશ અને પ્રસન્ન રહેતા તેની ભાભીઓ પણ તેના પર ઘણું હેત રાખતી ઘણો વાહલ કરતી એક દિવસ એક બ્રાહ્મણ મહારાજ તેના ઘરે ભિક્ષા લેવા આવ્યા સાતેય વહુએ બ્રાહ્મણને ભિક્ષા આપી બ્રાહ્મણે સૌને અખંડ સૌભાગ્યવતી રહો એવા આશીર્વાદ આપ્યા સાતેય વહુને એવા આશીર્વાદ દીધા પછી ગુણવતી પણ ભિક્ષા લઈને આવી તેને બ્રાહ્મણ બ્રાહ્મણે ગુણવતીને જોઈ રહ્યા બ્રાહ્મણ મહારાજ એ ગુણવતીની સામે જોઈ રહ્યા થોડીવાર પછી તે બ્રાહ્મણે ગુણવતીને આશીર્વાદ દીધો બહેન ધર્મવતી થા આમ કહીને બ્રાહ્મણ ચાલતો થયો થોડીવાર પછી તે ગુણવતી એની માં પાસે આવી અને બોલી માં બ્રાહ્મણ મહારાજે બધા બધી ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ દીધા અને મને ધર્મવતી થા એવું કેમ કહ્યું મને આવું કેમ કહ્યું પુત્રીની વાત સાંભળી ધર્મવતીને થોડી નવાઈ લાગી જ્યારે બીજા દિવસે તે બ્રાહ્મણ ભીક્ષા લેવા આવ્યા એટલે ધર્મતીએ તે બ્રાહ્મણને કહ્યું મહારાજ તમે મારી સાતય વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ દીધા તો મારી દીકરીને ધર્મવતી થા એમ કેમ કહ્યું એટલે બ્રાહ્મણ મહારાજ બોલ્યા કે મેં જે કહ્યું તે બરાબર કહ્યું છે અને કહે છે કે જ્યારે ગુણવતીના લગ્ન લેવાશે ત્યારે ફેરા ફરતી વખતે તેના પતિનું મૃત્યુ થશે થશે વિધવા આટલું સાંભળતા તેનું માનું હૃદય થડકી ઉઠ્યું તે કાપી ઉઠી અને ગુણવત્તી પણ રડવા જેવી થઈ ગઈ આ જોઈ અને બ્રાહ્મણ દેવે બ્રાહ્મણ દેવે કહ્યું બ્રાહ્મણદેવ કહે છે કે મે એટલા માટે જ બહેન તને કહ્યું હતું કે ધર્મવતી થા એટલા માટે જ કહ્યું હતું કે ત્યારે અત્યારથી જ ધર્મનો સંગ્રહ કરવો જોઈએ ધર્મના રસ્તે ચાલવું જોઈએ આમ પછી બ્રાહ્મણ મહારાજ ગુણવતીને આશ્વાસન દેતા હતા ત્યારે ધર્મવતી ગુણવતીની માતા ગુણવતીની માતા બ્રાહ્મણને કહેવા લાગી મહારાજ અમને એવો ઉપાય બતાવો જેથી મારી ફૂલ જેવી દીકરી રંડાપામાંથી બચી જાય વિધવા થવાનું જીવન ગુજારવું ન પડે ધર્મવતીની વાત સાંભળી મહારાજ બોલ્યા છે સિંહલ દ્વીપમાંથી સોમાં ધોબણને તમારા ઘરે લાવી શકો તો તમારી દીકરી દુઃખમાંથી બચી શકે પરંતુ એ કામ ઘણું કઠણ છે આમ કહી બ્રાહ્મણ ત્યાંથી ચાલતા થયા આ વાત ધર્મતીએ ધર્મવતીએ તેના પતિને કહી અને આ સાંભળી દેવસ્વામી વિચારમાં પડી ગયા કે સિંહલ દ્વીપમાં જવું શી રીતે અને તેણે તેના સાથે પુત્રને બોલાવ્યા અને સિંહલ દ્વીપમાં જવાનું કહ્યું એટલે મોટા સાથે મોટા છયેય છોકરા ચૂપ રહ્યા પણ સાથે નાનો શિવ સ્વામી સિંહલ દ્વીપમાં જવા તૈયાર થયો શિવ સ્વામી અને ગુણવતી સિંહલ દ્રીપ જવા ચાલતા જ નીકળી પડ્યા વનવગડા વિંધતા વીંધતા જાય છે જો ભૂખ લાગે તો વનવગડામાંથી ફૂલ ફળ પાન ખાતા ખાતા જાય છે તે બંને ભાઈ બહેન સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા ભાઈ બહેન થાકીને લોથપોથ થઈ ગયા હતા અને સમુદ્ર આ સમુદ્ર કિનારે કાંઠે આવીને વિચાર કરે છે કે સમુદ્ર શી રીતે આ વિચાર કરતા કરતા તે ભાઈ બહેન એક વડના ઝાડ નીચે બેઠા આ વડ ઉપર એક ગીધ પક્ષી તેના બચ્ચા સાથે રહેતો હતો તે ગીધ વડના ઝાડ પર તેના બચ્ચા માટે ખાવાનું લઈને આવ્યો હતો તે ગીત તેના બચ્ચાને કહે છે આજે તો હું સરસ ખાવાનું લાવ્યો છું બચ્ચાઓ પેટ ભરીને ખાઓ એટલે બચ્ચા બોલ્યા અમારે કાઈ ખાવું નથી એટલે ગીત બોલ્યો અરે એવું શું છે આટલું સરસ જમવાનું છે અને તમે ખાવાની ના પાડો છો બચ્ચા બોલ્યા કે આ ઝાડ નીચે જે બેઠા છે તે બંને ભાઈ બહેન કેટલાય દિવસથી ભૂખ્યા છે તેને ખવડાવ્યા વિના અમારું પેટ કેમ ભરાય માં બચ્ચાનો અતિથિ પ્રત્યેનો આવો પ્રેમ જોઈને તે ગીધ પક્ષી વન ફળ ઉપાડી લાવ્યો અને તે ભાઈ બહેનને આગળ મૂક્યા ગીધને જોઈને શિવ સ્વામી બોલ્યો હે ગીધરાજ અમારું કામ ન થાય ત્યાં સુધી અમને ખાવાનું ગળે ઉતરે તેમ નથી અમારે સિંહલ દ્વીપમાં સોમા ધોબણના ઘરે જવું છે કોઈ ઉપાય બતાવો સારો આ સમુદ્ર અમે અમે કેવી રીતે પાર કરીશું આ સાંભળી ગીધ બોલ્યો તમે ચિંતા ન કરો હમણાં જ તમને સિંહાલ દ્વીપમાં પહોંચાડી દઉં છું તમે નિરાતે જમી લો ગીધની વાત સાંભળીને ભાઈ બહેનને મનને શાંતિ થઈ અને મનફળ ખાઈ લીધા આ ગીત સામાન્ય ગીત ન હતો આ ગીત જો ધારે ને તો દસ માણસોને સામટા ઉપાડી શકે તેવો બળવાન હતો તેને પોતાની પીઠ ઉપર ભાઈ બહેનને બેસાડી દીધા અને તે આકાશ માર્ગે ઉડવા લાગ્યો ગીધ ઘડીક વારવાર ઉછળતા સાગરની પહેલે પાર પહોંચી ગયો અને સોમાના ઘર આગળ બંને ભાઈ બહેનને ઉતારી દીધા સવાર થવાની હજી વાર હતી કે ભાઈ બહેને વિચાર કર્યો કરી રહ્યા હતા કે હવે શું કરવું ગુણવતીએ કહ્યું ભાઈ આપણે સોમા ધોબણની કઈ સેવા ચાકરી કરીએ તો સોના ધોબણ રાજી થાય આમ બિચારી ગુણવતીએ તેના ઘર આંગણામાંથી કચરો કાઢવા માંડી શ્રી સ્વામી કુવેથી પાણી ભરી લાવ્યો કુણવતીએ સોમા ધોબરનું આંગણું લીપીને સ્વચ્છ કર્યું અને સૂર્ય ઉગે તે પહેલા તે દૂર જઈને બેઠા સવાર પડી સોમા ધોબણ આળસ મરડીને ઊઠી તે ઘરની બહાર નીકળી અને તેને આંગણું જોયું તો તેના આશ્ચર્યનો પાર ન રહ્યો એ ઊભી ઊભી વિચાર કરવા લાગી કે અરે મારું આંગણું લીપ્યું કોણે તે વિચારમાં પડી ગઈ પણ કઈ સમજણ પડી નહીં આમ રોજ ભાઈ બહેન નિત્ય સવારે સોમા ધોબણનું આંગણું લીપવા લાગ્યા સોના ધોબણ રોજ સવારે જુએ અને નવાઈ પામે અને આજે તો રાત્રે જાગતી બેસી રહી તે રાતનો છેલ્લો પહોર થયો ત્યાં તો સોના ધોબણે બે જણાને આંગણું લીપતા જોયા સોના ધોબણ દોડી આવી તેમને પૂછ્યું કે ભાઈ તમે કોણ છો મારું આંગણું રોજ તમે શા માટે લીપો છો સિંહ સ્વામી બોલ્યા હું બ્રાહ્મણનો દીકરો છું અને આ મારી બહેન ગુણવત્તી છે અમે તમને તેડવા આવ્યા છીએ અમે તમારી સેવા ચાકરી કરીને તમને રાજી કરવા માંગીએ છીએ સોના ધોબણ તો ચિંતામાં પડી ગઈ બ્રાહ્મણના બાળકો મારું ઘર લીપે તે બોલી ઊઠી ભાઈ તમે મારા અતિથિ છો મારે તમારી સેવા કરવી જોઈએ અને વળી તમે બ્રાહ્મણ છો એટલે જો હું તમારી પાસે કામ કરાવું તો પાપમાં પડું તમારે જે કામ હોય તે કહો હું આનંદથી કરીશ શિવ સ્વામીએ તેની પોતાની બહેનની બધી જ વાત કરી અને ગમે તે રીતે ગુણવતીના લગ્ન સમયે ઉપસ્થિત રહેવાનો આગ્રહ કર્યો સોના ધોબણે તેના પોતાના દીકરાની વહુઓને કહ્યું હું જાઉં છું જો આપણે ઘેર કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી સાચવી રાખજો આમ કહી સોના તેના વ્રતના પ્રભાવે આકાશ માર્ગે શિવ સ્વામી અને ગુણવત્તી લઈને ઉડી ઘડીક વારમાં ઘણી વારમાં બધા નગર આવી ગયા સોના ધોબણને પોતાને ત્યાં આવેલી જોઈ ગુણવતીના માતા પિતાને આનંદનો પાર ન રહ્યો ગુણવતીના માતા પિતાએ ઉજ્જૈનના રુદ્ર શર્મા નામે એક ગુણવાન ગુણવાન ગુણવંત શર્માના છોકરા સામે ગુણવતીનું નું કર્યું અને લગ્ન લેવડાવ્યા ઉજ્જૈન જાન આવી પહોંચી લોકો જાત જાતની અટકળો કરવા લાગ્યા ચોરીમાં મંગળ ફેરા ફેરાવા લાગ્યા ત્યાં તો રુદ્ર શર્મા બે ભાન થઈને પડ્યો લગ્ન મંડપમાં હાહાકાર વર્તાયો સગા વહલા કલ પાત કરવા લાગ્યા સોના ધોબણે બધાને શાંત રહેવા સમજાવ્યા અને સોના ધોબણે સોમવતી અમાસના વ્રતનું પુણ્ય અર્પણ કરીને રુદ્ર શર્મા ઉપર પાણીની અંજળી છાટવા લાગી રુદ્ર શર્મા તુરંત બેઠો થયો સોમા આનો આનંદનો પાર ન રહ્યો ગુણવત્તી સોમા ધોબણના પગે પડી સોના સોમા ધોબણે પ્રેમથી તેના છાતી સરસે ચાપી દીધી સોના સોમા વિદાય લઈ સોના ધોબણ ત્યાંથી ચાલી નીકળી તે સિંહલ દ્વીપમાં તેના ઘરે આવી પહોંચે છે માર્ગમાં એક બાઈ કપાસનો ભાર ઉતારીને થાક ખાતી હતી તે બાઈ બોલી બહેન જરા ભાર ચડાવો ને સોમા બોલી કે બહેન મારે સોમવતી અમાસનું વ્રત છે હું તમને ભાર નહીં ચડાવું સોમા ધોબણ આગળ ચાલી તો આગળ એક બાઈ મોળાનો ટોપલો લઈને બેઠી હતી તે બાઈ સોનાને કહે છે બહેન મને ટોપલો ચડાવો ને સોમાં ધોબણ બોલી બહેન મારે વ્રત છે હું તમને ભાર નહીં ચડાવું આમ કરી સોમાં ધોબણ તેના ઘરે ચાલતી થઈ રસ્તામાં પીપળો આવ્યો એટલે સોમાં ધોબણે આઠ ફળ લઈ તે તેને 108 પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું સોમાંધો બને જ્યારે સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરીને અંજલિ છાટી હતી તે જ સમયે સોબા ધુમળના ઘરે તેના બધા જ પુત્રો મરી ગયા હતા અને બધું બધી વહુઓ અને બીજા સોમાના વાટ જોઈને બેઠા હતા પરંતુ સોમા ધોબણે પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું ત્યાં તો તેના મરેલા બધા જ પુત્રો સજીવન થયા સૌનો આનંદનો પાર ન રહ્યો આનંદ કરવા લાગ્યા ગુણવતી પણ સોમવતી અમાસનું વ્રત કરવા લાગી આવે આવો આ વ્રતનો પ્રભાવ છે મિત્રો સોમવતી અમાસનો પ્રભાવ ખૂબ જ છે એનું મહત્વ પણ ખૂબ જ છે તો મિત્રો હવે આપણે સાંભળીશું ભગવાન વિષ્ણુની કથા માં લક્ષ્મીની કથા પ્રેમથી બોલો ઓમ નમઃ શિવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય પ્રિય ભક્તો સોમવતી અમાસનું વ્રત ભગવાન શિવ અને શ્રી હરિને સમર્પિત છે માટે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે આવો સાંભળીએ બધા જ અને સમૃદ્ધિ દેનારી બધા દુઃખ દૂર કરનારી અને સમૃદ્ધિ આપનારી ભગવાન વિષ્ણુની કથા પવિત્ર અને દુર્લભ કથા આ કથા સાંભળવાથી સોમવતી અમાસ ની વાર્તા સંપૂર્ણ ગણાય છે એક વાર નારદજીએ ભોળાનાથ ની સ્તુતિ કરી અને પૂછ્યું પ્રભુ તમને પ્રસન્ન કરવા માટે સૌથી ઉત્તમ અને સુલભ સાધન શું છે હે ત્રિલોક નાથ તમે તો નિર્વિકાર અને નિષ્કામ છો તમે તો સરળતાથી પ્રસન્ન થઈ જાવ છો છતાં પણ મારી જાણવાની ઈચ્છા છે તમને શું પ્રિય છે શિવજી કહે છે આમ તો મને નારદજી ભક્તનો ભાવ બહુ પ્રિય છે છતાં પણ તમે પૂછ્યું છે તો હું તમને બતાવું છું મને જળ સાથે

કે બિલીપત્ર આટલા બધા તમને પ્રિય કેમ છે પ્રભુ કૃપા કરી મારી જિજ્ઞાસા શાંત કરો શિંહજી બોલ્યા હે દેવી બિલીના પત્ર મારી જટા સમાન છે તેના ત્રણ પત્ર એટલે કે ત્રણ પાન ઋગવેદ યજુર્વેદ અને સામવેદ છે શાખાઓ સમસ્ત શાસ્ત્રનું સ્વરૂપ છે બિલીપત્રને પૃથ્વીનું તમે કલ્પ વૃક્ષ સમજો જે બ્રહ્મા વિષ્ણુ શિવનું સ્વરૂપ છે હે પાર્વતી સ્વયં મહાલક્ષ્મી શૈલ પર્વત પર બિલી રૂપમાં જન્મ લીધો છે આ કારણથી પણ બિલી વૃક્ષ મને અતિ પ્રિય છે આ સાંભળી પાર્વતી વિચારવા લાગ્યા વિચારમાં અચંભામાં પડી ગયા કે મા લક્ષ્મીએ બિલી સ્વરૂપ લીધું પાર્વતી માં પાર્વતી આ જાણવાની જિજ્ઞાસાને રોકી ન શક્યા અને શિવજીને પૂછવા લાગ્યા કે દેવી લક્ષ્મીએ બિલીનું સ્વરૂપ કેમ લીધું પ્રભુ તમે મને આ કથા વિસ્તારથી કહો ગોળાનાથી દેવી પાર્વતીને કથા સંભળાવવાની વિસ્તારથી શરૂ કરી કે હે દેવી સતી યુગમાં જ્યોતિર રૂપ મારા अंशનું રામેશ્વર લિંગ હતું બ્રહ્મા વગેરે દેવતાઓ એનું વિધિપૂર્વક પૂજન અર્ચન કર્યું એનું પરિણામ એ આવ્યું કે એના અનુગ્રહથી વાણી બધાની પ્રિય બની ગઈ એ ભગવાન વિષ્ણુની સતત પ્રિય થઈ ગઈ મારા પ્રભાવથી ભગવાન કેશવના મનમાં દેવીના પ્રત્યે જેટલી પ્રીતિ ઉપજી હતી એ સ્વયં લક્ષ્મીજીને ગમી નહીં શ્રી લક્ષ લક્ષ્મી દેવીને શ્રી હરિ પ્રત્યે થોડી દૂરી પેદા થવા લાગી તે ચિંતામાં પડી ગયા દુખી થઈ નારાજ થઈને લક્ષ્મી દેવી ચૂપચાપ પરમ ઉત્તમ શૈલ પર્વત પર ચાલ્યા ગયા ત્યાં એમણે તપ કરવાનો નિર્ણય લીધો અને ઉત્તમ સ્થાન શોધી લીધું પછી મહાલક્ષ્મીએ ઉત્તમ સ્થાન શોધીને મારા લિંગ વિગ્રહની ઉગ્ર તપસ્યા આરંભ કરી દીધી એની તપસ્યા કઠોરથી કઠોર બનતી ગઈ હે પાર્વતી થોડા સમય બાદ મહાલક્ષ્મીએ મારા વિગ્રહથી થોડા ઉદ્ધરમાં વૃક્ષનું રૂપ ધારણ કરી લીધું એ મંત્રો અને ફૂલો દ્વારા મારું પૂજન કરવા લાગ્યા આમ મહાલક્ષ્મી કોટી વર્ષ એટલે કે એક કરોડ વર્ષ સુધી ઘોર આરાધના કરી અંતમાં તેણે મને અનુગ્રહ પ્રાપ્ત થયો તેમ એમનો અનુગ્રહ મને પ્રાપ્ત થયો હું ત્યાં પ્રગટ થયો અને લક્ષ્મીજીને આ ઘોર તપની આકાંક્ષા ઈચ્છા પૂછી અને વરદાન આપવા કહી તૈયાર થયો મહાલક્ષ્મીએ માંગ્યું કે શ્રી હરિના હૃદયમાં હું મારા પ્રભાવથી જે દેવી માટે જે સ્નેહ ઉત્પન્ન થયો છે તે સમાપ્ત થઈ જાય શિવજી કહે મહાલક્ષ્મીને સમજાવ્યા કે શ્રી હૃદયમાં તમારા સિવાય કોઈ માટે પ્રેમ નથી વાગવા દેવી માટે એમના પ્રેમ નથી પરંતુ શ્રદ્ધા છે આ સાંભળીને લક્ષ્મીજી ખૂબ ખુશ થયા અને ફરી શ્રી વિષ્ણુજીના હૃદયમાં સ્થિર થઈને નિરંતર તેમની સાથે વિહાર કરવા લાગ્યા હે પાર્વતી મહાલક્ષ્મી ના હૃદય નો એક મોટો વિકાર આ પ્રકારે દૂર થયો આ કારણ થી હરિપ્રિયા લક્ષ્મી એ જ રૂપ માં સદાય અતિશય ભક્તિ થી ભરપૂર યત્ન પૂર્વક મારી પૂજા કરવા લાગ્યા હે પાર્વતી આ કારણે બિલ્લી નું વૃક્ષ તેના પાન ફળ ફૂલ વગેરે મને બહુ પ્રિય છે હું નિર્જન સ્થાન પર બિલ્લી વૃક્ષ નો આશ્રય લઈને રહું છું બિલ્લી વૃક્ષ ને સદાય સર્વ તીર્થમય અને સર્વ દેવ મય માનવું જોઈએ એમાં જરા પણ શંકા નથી બિલ્લી પત્ર બિલ્લી ફૂલ બિલ્લી વૃક્ષ અને બિલવક કાષ્ઠના ચંદનથી જે મારી પૂજા કરે છે એ ભક્ત મારો પ્રિય છે બિલ્લી વૃક્ષને શિવ સમાન જ સમજો એ મારું શરીર છે જે બિલવા પર ચંદનથી મારું નામ લખીને મને અર્પણ કરે છે હું એના બધા પાપોમાંથી એને મુક્ત કરીને મારા લોકમાં સ્થાન આપું છું

તો કમેન્ટ જરૂર કરજો કમેન્ટમાં લખજો અને વિડીયો લાઈક અને શેર કરજો કરજો આ પણ જરૂર એકવાર પ્રેમથી બોલો ઓમ નમઃ શિવાય શ્રી હરિ વિષ્ણુની જય મા પાર્વતી મહાલક્ષ્મીની જય જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ